જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. આજે છે દિવસ નંબર ત્રેવીસ. ચાલો શરૂ કરીએ. તો ભાઈઓ, અત્યારે આપણી પાસે હાલમાં આજે તમે બેઠેલા છે એ બધા બીમાર અને રેસ્ક્યુ કરેલા પશુધન છે. મોસ્ટ ઓફ ગામમાંથી રેસ્ક્યુ કરીને લઈને આવેલા છે. જોઈ શકો છો, અહીંયા બી એક છે, અહીંયા અહીંયા પણ. તો આ બધાય માટે થઈને એક લાઈક તમે કરી જ શકો. ફટાફટ લાઈક કરો મારા વાલા. અત્યારે બીમાર જે પશુ છે એને ચારો નહીં બાકી છે. પાટાપિંડી હમણાં થોડી વારમાં શરૂ કરશે. બાકી બધા બીજા જે શેડ છે તેમાં ચારો નાખવાનું કામ થઈ રહ્યું છે. બાકી જુઓ, ચાલો આગળ વધીએ ને મળીએ. કાલથી નોરતાની શરૂઆત થઈ છે. નવ દિવસ ગૌ માતા માટે થઈને થોડો ટાઈમ કાઢીએ એવું હું ઈચ્છું છું. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.